નમસ્કાર, Nirbhay News આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. chaitar vasavaનો કેસ હવે રાજકીય રીતે ગરમાયેલો છે. chaitar vasavaને સમર્થન આપવા માટે અને chaitar vasavaને મળવા માટે આવતીકાલે એટલે કે 7 જાન્યુઆરીએ arvind kejariwal અને ભગવંત માન બંને netrang આવવાના છે. netrang આવીને તેઓ જનસભાને સંબોધશે પણ અને એક વિશાળ રેલી પણ કાઢશે. પણ મહત્વની વાત તો એ છે કે આ બધાની વચ્ચે mansukh vasava બોખલાઈ ગયા છે. તેઓના નિવેદન પરથી જ લાગે છે કે તેઓ ડરી રહ્યા છે આવતી લોકસભાની ચૂંટણીને લઈને. તમને જણાવી દઈએ કે arvind kejariwal અને ભગવંત માન એક બાજુ chaitar vasavaને સમર્થન આપવા માટે તો આવશે જ, પરંતુ આવનારી લોકસભાની તૈયારી કરવા માટે પણ આવશે, કારણ કે ભરૂચ સીટ તેમના માટે ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ભરૂચ સીટ ઉપર જેવી રીતે chaitar vasavaનું સમર્થન મળી રહ્યા છે તે ઉપરથી જ લાગી રહ્યું છે કે તેમની જીત મળી શકે છે. પરંતુ એક બાજુ mansukh vasava આવી રીતના જેટલા નિવેદન આપી રહ્યા છે તે પરથી જ લાગે છે કે તેઓ ડરી રહ્યા છે. આજે જ એમણે એક નિવેદન આપ્યું જેમાં એમણે કહી દીધું કે જે રીતના arvind kejariwal આવી રહ્યા છે તે એક રાજકીય સ્ટન્ટ છે. હવે તેનો જવાબ તો આમ આદમી પાર્ટી આપવાની જ હતી. ત્યારે હવે આજે આમ આદમી પાર્ટીના જે sagar rabari છે તેમને તેમની પ્રતિક્રિયા આપી છે અને તેમણે અલગ અલગ મુદ્દાઓ ઉપર mansukh vasava અને ભાજપને ઘેર્યું છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
મનસુખભાઈએ ચૈતરભાઈ વિશેના એક નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે આ પોલિટિકલ સ્ટન્ટ છે. મનસુખભાઈ મુરબ્બી છે, 6 ટર્મથી સંસદ સભ્ય છે, એમને એટલો તો ખ્યાલ હોવો જોઈએ કે ચૈતરભાઈને જે કેસમાં ફસાવવામાં આવ્યા છે એ રાજકીય છે. ચૈતરભાઈએ જે કામ કર્યું, આદિવાસી સમાજના ગરીબ ખેડૂતને ન્યાય અપાવવાનું કામ કર્યું, એ પણ રાજકીય છે. એ પોતે જે કરી રહ્યા છે એ પણ રાજકીય છે. તો આ લડાઈ રાજકીય જ છે અને સ્ટન્ટ ન કહેવાય, રાજકીય લડાઈ કહેવાય. અને રાજકીય લડાઈ લડવા માટે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે અને પૂરી તાકાતથી આ રાજકીય લડત ગુજરાતની જનતાના સમર્થનથી લડવાની છે. માનનીય મનસુખભાઈએ બીજી વાત કહી કે વિધાનસભામાં એમણે બધું મફત આપવાની વાત કરી હતી. હું મનસુખભાઈને જ પૂછવા માંગુ છું કે તમારા નેતાએ શરૂઆતમાં જે વસ્તુને રેવડી કહીને મજાક કરી હતી એ જ રેવડી તમે મધ્યપ્રદેશમાં વેચી કે નહીં? તમે રાજસ્થાનની બહેનોને 450માં ગેસનો બાટલો આપવાની વાત કરી કે નહીં? તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બે મોઢાની વાત કેમ કરે છે? જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે જે વસ્તુને મફત કહીને વખોડે છે એ જ વસ્તુ જેવી ગુજરાતની સરહદ ઓળંગી અને અન્ય રાજ્યમાં જાય છે ત્યારે એને સરકાર તરફથી, ભાઈ તરફથી, નેતા તરફથી લાડલી બહેના, એવા રૂપાળા નામ આપી અને આપે છે. જનતાનો અધિકાર જનતાને આપવાનો છે. એમને જો એ જાણવું હોય કે તો પછી સરકાર ચાલે કેવી રીતે, તો હવે એમણે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના મુખ્યમંત્રી સાથે વાત કરી અને જાણી લેવું જોઈએ કે સરકાર કેવી રીતે ચાલશે. એ બે પાસેથી જો કોઈ ખુલાસો ન મળે તો અમારા દિલ્હીના અને પંજાબના મુખ્યમંત્રી એમને સમજાવશે કે પારદર્શક વહીવટ કરી અને જનતાની તિજોરી કેવી રીતે લાભ આપવાની સાથે સાથે ભરી શકાય છે. મુરબ્બી મનસુખભાઈ, હવે 6 ટર્મ થઈ ગઈ. હું આપને પૂછવા માગું છું, મનસુખભાઈને પૂછવા માગું છું કે ભરૂચ લોકસભા વિસ્તારમાં વસતા આદિવાસી સમાજના લોકોને ફોરેસ્ટ રાઇટ એક્ટ નીચે તમે કેટલી જમીન અપાવી? ને ખરેખર હૃદય પર હાથ રાખીને કહો ભરૂચની જનતાને કે તમે ન્યાય અપાવી શક્યા છો? કેમ્પા એક્ટ નીચે જે વળતર જમા થયું છે એ વળતરની રકમનો વહીવટ જ્યારે સચિવાલયમાં બેઠેલા સચિવોના હાથમાં સોંપાયો ત્યારે આપ સંસદમાં કંઈ બોલ્યા છો? એ વહીવટ કરવાનો અધિકાર આદિવાસી વિસ્તારની ગ્રામ સભાઓનો હતો, એ છીનવાયો. જ્યારે ગ્રામ સભાઓના અધિકારો છીનવી અને કેવડિયા એક્ટ બન્યો ત્યારે આપ કંઈ બોલ્યા છો? આપ ક્યારે બોલો છો અને ક્યારે નથી બોલતા એ ભરૂચ લોકસભાની જનતા જાણવા માગે છે. નીચેવાસની વિધાનસભા વિસ્તારોમાં સંપૂર્ણ પાણીનું પ્રદૂષણ ફેલાયું, હવાનું પ્રદૂષણ ફેલાયું, ખેડૂતો પાયમાલ થયા, નર્મદાના પૂરની હોનારત થઈ, એના વળતર બાબતે આપે ક્યારેય તપાસ કરી છે કે તમને ખોબલે ખોબલે 6-6 વખત મત આપનારા મતદારો આજે કઈ સ્થિતિમાં છે? મનસુખભાઈ, જવાબ તમારે આપવાના છે, સવાલો અમારા છે.
ત્યારે હવે આવતીકાલે જોવાનું રહ્યું કે arvind kejariwal આવશે અને એની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આવશે અને એ સાથે કેટલી સંખ્યામાં લોકો જોડાય છે તે તો જોવાનું રહ્યું, પરંતુ આની કોઈ અસર લોકસભાની ચૂંટણી ઉપર અને chaitar vasava ઉપર શું થશે તે જોવાનું રહ્યું. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.